Gujarat ન્યૂઝના છેલ્લા 17 વર્ષથી ચાલતા બ્રિલિયન્ટ ટિપ્સમાં હું ઉન્મેશ બુચ, બાયોલોજી વિષય નિષ્ણાત, જ્યારે એક્ઝામ નજીક આવી રહી છે ત્યારે તે અંગેની મહત્ત્વની ટિપ્સ આપણે ચર્ચા કરીએ, કારણ કે it is very very important for parents as well as students, કારણ કે ઘણી બધી વસ્તુ એવી છે કે જે સ્ટ્રેસ મેનેજ કરવાનું છે, ટાઈમ બાઉન્ડ જવાનું છે. એટલે હવે as far as biology subject is concern, તો હું બે અગત્યની વાત કરીશ. પહેલી વાત એ છે કે માનવામાં આવે છે કે biology is to be mug up, it is to be crammed, પણ ના, biology is never to be mug up, કોઈ ગોખી ના શકે અને it is to be learn only. As for example, we need to remember three things: location, structure અને ફંક્શન. હાર્ટ હોય તો ક્યાં લોકેટેડ છે, એનું સ્ટ્રક્ચર શું છે, એનું ફંક્શન શું છે. કિડની છે તો લોકેશન, સ્ટ્રક્ચર અને ફંક્શન. આ એક વાત થઈ. બીજું કે biology is a lengthy subject. ઘણા સ્ટુડન્ટ્સ આપને કહેતા હોય છે કે સર, પેપર પૂરું નથી થતું તો શું કરવું? તો for that time management and weightage management is important. 2 માર્કનો question છે તો તમે answer accordingly, don't draw diagrams. તમે એમાં નથી લખ્યું diagram not required, not necessary, don't draw diagram. એમાં ડાયાગ્રામ ના ડ્રો કરો તો તમારો સમય બચશે. ટુ the point લખો, એકોર્ડિંગ ટુ માર્ક વેટેજ તમે લખો. Okay, at the same time વાત નીકળી છે તો કે ડાયાગ્રામ પ્રેક્ટિસ પણ બહુ જ જરૂરી છે, કારણ કે 4 માર્કના ક્વેશ્ચન્સ જે છે સેક્શન ડીમાં આવે છે કે જેમાં diagram is very important, it play a equally important role in biology. તો have a habit or have a practice of sketching the diagram, એટલે તમે એક્ઝામ ટાઈમે ફટાફટ તમારી પેન ફરશે અને તમે ડ્રો કરી શકશો, બરાબર? ઓકે, બીજું, ડાયાગ્રામ પેન્સિલથી ડ્રો કરો અને એને લેબલ કરો. એટલે એ બોર્ડમાં કહેવાય છે કે diagram should not be attractive but it should be legible and labelled, નામ નિર્દેશનવાળી આકૃતિ. એટલે એની પ્રેક્ટિસ રાખો તો તમને ઘણું સરળતા અને ડાયાગ્રામ ઉપરથી રાઇટઅપ પણ તમે લખી શકશો. ઓકે, બીજું કે જેમ કે એક ટોપિક છે હ્યુમન હેલ્થ એન્ડ ડિસીઝીસ આપણે ટ્વેલ્થમાં, તો એમાં કંઈ ગોખવા જેવું છે જ નહીં, એમને એમ આવડે. જેમ કે કેન્સર, એડ્સ, મેલેરિયા એવા બધા છે. હું ત્યાં દાખલો આપું કે કેન્સર છે તો એમાં first of all definition of cancer, તો કે uncontrolled proliferation of growth of cell with result in formation of tumor is known as cancer. પછી ટાઈપ્સ ઓફ કેન્સર, તો બે પ્રકારના, બિનાઇન ને મેલિગ્નન્ટ. એક રિસ્ટ્રિક્ટેડ ટુ વન પાર્ટ, એક સ્પ્રેડ થાય, પ્રોસેસ ઓફ સ્પ્રેડિંગ છે એને મેટાસ્ટેસિસ કહે છે. ઓકે, શેનાથી કેન્સર થાય તો કાર્સિનોજન, તો write about it. Okay, thereafter diagnosis એનું કઈ રીતે થાય તો Biopsy, CT scan, MRI. So what I want to say, અને છેલ્લે એનું એની ટ્રીટમેન્ટ, તો એને માટે સર્જરી, ઓકે, રેડિયેશન, રેડિયોથેરાપી ને chemotherapy. What I just want to explain is કે everything is so easy, biology is damn easy, don't mug up anything, just straight away go and you will get it. M scoreboard મેરે move થશે. અચ્છા, હજી એક બીજી અગત્યની વાત કે prepare thoroughly NCERT. I have seen NCERT તમે કરશો, that will help you to crack MCQs. MCQs તમે, કારણ કે એમસીક્યુમાં સ્કાય is limit. MCQ તમે 1000 કરો, 5000, 10,000, we never know, who nobody never know કે which MCQ is going to come. If your basics are very clear, then you will able to crack the MCQs. હા, one more thing, prepare full forms, જેમ કે MTP તો medical termination of pregnancy, IVFET તો in vitro fertilization embryo transfer. તો એ બધા નાના નાના full form, we never know, એમાંથી ક્યાંક બી કોઈ રીતે પૂછી શકે. ઓકે, એ બધું અગત્યનું. હા, તમને આવડતું હોય એ સેક્શન ડીથી શરૂ કરો કદાચ, એટલે જે લાંબુ હોય તમે શાંતિથી લખી શકો, ફોર માર્કર હોય તો you can start with that also. તો આ બધી એ વાત થઈ. હવે બીજી એક વાત કે અત્યારે કાઉન્ટડાઉન શરૂ થઈ ચૂક્યું છે, જ્યારે આપણે વાત કરી રહ્યા છીએ, આ ચર્ચા કરી રહ્યા છીએ, તો how to prepare in a short time, ઓછા સમયમાં સરસ સ્માર્ટ વર્ક કઈ રીતે થાય? તો ફોર that તમને ગમતો સબ્જેક્ટ, what I believe, તમને ગમતો ટોપિકથી શરૂ કરો. ઓકે, જેમ કે બાયોલોજી છે તો એમાં તમને ગમતા ચેપ્ટરો શરૂ કરો, એટલે ફટાફટ રિવિઝન થશે, તમારું level of confidence will boost up and that will તમારો કોન્ફિડન્સ વધારશે. અને જે નહીં આવડતું હોય ને એ છેલ્લી બે ચાર વિકેટો તો એમને એમ પડી જશે. એટલે નહીં આવડતું એ તમે will able to crack the things ફટાફટ. અને આપણે એક વસ્તુ યાદ રાખવી કે કાયમ દરેક ટીમમાં એક પ્લેયર આઉટ કરવો અઘરો હોય. જેમ કે જૂના જમાનામાં માનવામાં આવતું સનત જયસૂર્યા, એની વિકેટ અઘરી હોય, પણ થઈ જાય છે, it's manage. Secondly, વાત નીકળી છે હજી, I would like to share one more thing કે આ વખતે ગુજરાત બોર્ડે જનરલ ઓપ્શન આપ્યું છે, એટલે don't panic, તમે એ ચિંતા ના કરો. કદાચ કંઈક કાચું પાકું રહી ગયું છે તો ઓપ્શનમાં નીકળી શકે છે, એટલે don't take stress regarding that, fine. એટલે આ બધી અગત્યની વાતો છે. પછી માર્ક વેટેજ પ્રમાણે મેં કહ્યું એ રીતે. અને હજી એક બીજામાં એ કહેવાનું રહ્યું કે પરીક્ષા નજીક આવતી હોય ત્યારે કીપ અ કુલ હેડ. આપણે સારી ઊંઘ લેવી એ બહુ જરૂરી છે. રાતના ઉજાગરા ન જ કરો, you need a good sleep. મન, મગજ, શરીરને આરામ જોઈએ છે. સારો ફૂડ ખાઓ અને આગલે દિવસે don't be much more laborious કે આ મારે કરવું છે ને આ કરવું છે, એવું નહીં. આગલે દિવસે જસ્ટ ચીલ. તમે ફેમિલી સાથે હસો, બોલો, વાતો કરો, તારક મહેતા કોઈક સિરિયલ જુઓ, હળવું મન રાખો, આનંદથી પરીક્ષા આપવા જાઓ, 100% તમારું પેપર સારું જ જશે, બરાબર? એટલે આ ઘણી બધી વાતો છે રિગાર્ડિંગ એક્ઝામ, પણ You will able to manage. So wish you all the best. મારે આમ બી ઘણું કહેવું છે, પણ ઓનલી થિંગ is કે હા, હજી એક છેલ્લી વાત યાદ આવે છે કે જ્યારે આપણે જેમ સબ્જેક્ટ પ્લાનિંગની વાત થઈ, બાયોલોજીથી કદાચ તમે થોડાક થાકો કે કંટાળો તો ચેન્જ ઓફ સબ્જેક્ટ લઈ લો, ફિઝિક્સ લઈ લો, ઇંગ્લિશ લઈ લો, કેમેસ્ટ્રી લઈ લો, કાંઈક એવું લઈ લો કે જેથી આપણને ચેન્જ ઓફ સબ્જેક્ટ બી થોડું રિલેક્સેશન આપશે. Fine, drink plenty of water, fluids, keep yourself healthy અને wish you all the best. Everything will go on smoothly અને સરસ ફ્યુચર તમારું આગળ વેઇટ કરી રહ્યું છે. All the best from Unmesh Buch. Thanks a lot.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, બ્રિલિયન્ટ ટિપ્સના માધ્યમથી હું આપની સમક્ષ પંકજ મકવાણા કેટલીક માર્ચ એક્ઝામની કેટલીક ટિપ્સ લઈને આવ્યો છું. રાઈટ, બેસિકલી હું કમ્પ્યુટર ટીચર છું, એટલે મારો સબ્જેક્ટ કમ્પ્યુટર હોવાના કારણે મારી જે ટિપ્સ છે એ મોસ્ટલી કમ્પ્યુટર સબ્જેક્ટને લઈને રહેશે, બરાબર? એટલે કમ્પ્યુટરમાં શું કહી શકાય, શું તૈયારી કરી શકાય, કેવી રીતે માર્ક્સ સારા લઈ શકાય અને કેટલીક બેઝિક નોલેજ હોવી બહુ જરૂરી છે, રાઈટ? 10મું અને 12મામાં કમ્પ્યુટર બોર્ડ લે છે, બરાબર? પણ 10th અને 12thની અંદર ફરક એટલો છે કે 10thમાં સ્કૂલ લેવલે બોર્ડ એક્ઝામ લે છે, બોર્ડ જ લે છે પણ સ્કૂલમાં લેવાય છે. જ્યારે 12thની અંદર ફરક એટલો છે કે જે તમારું થિયરી પેપર છે, જે 100 માર્ક્સનું છે, એ 100એ 100 માર્ક્સનું પેપર એ બોર્ડ લેવાની છે. અને સેકન્ડ થિંગ કે ટોટલી થિયરિકલ છે અને તમારે એમસીક્યુ લેવલની છે. એમસીક્યુ ટોટલ 100એ 100 એમસીક્યુ આવવાના છે. એટલે તમારો મેઇન ગોલ એ રહેશે કે એમસીક્યુ કવર કરવા. એટલે છોકરાઓ મને ઘણી વખત પૂછતા હોય છે કે સર, એમસીક્યુ માટે કઈ બુક રિફર કરી શકાય, કઈ બુક વાંચવી? ખરેખર કહીએ તો કોઈ પ્રકાશન એવું નથી કે એ તમને એવું કહી શકે કે આ જ બુક વાંચો તો બધું થઈ જાય. ઘણા બધા પેપર્સ છે, તમે જૂના પેપર વાંચી શકો છો, બરાબર? બટ એવું કહી શકાય કે એ પેપર્સને વાંચવાથી તો આપણા 30-40% પેપર આપણું કમ્પ્લીટ થઈ શકે છે, પણ બાકીના પ્રશ્નોનું શું? તો મેં ઓલવેઝ બધા સ્ટુડન્ટને મારી એક જ રિકમેન્ડેશન હોય છે કે તમે લોકો ઓલવેઝ ટેક્સ્ટ બુકને મહત્ત્વ આપો, કારણ કે ટેક્સ્ટ બુકની અંદર જે સિલેબસ આપણો 12thની અંદર છે, એ 12thની અંદર આપણા ટોટલ 13 ચેપ્ટર્સ છે. ચેપ્ટર્સને થોડું બાયફર્કેશન કરીએ તો શરૂઆતમાં HTML આવે છે, એના પછી કમ્પોઝર આવે છે, દેન ઈ કોમર્સ, એમ કોમર્સ છે. 6 to 11 જે ચેપ્ટર્સ છે એ બધા ચેપ્ટર્સ તમને ખબર છે કે જાવા પ્રોગ્રામ રિલેટેડ છે. અને આફ્ટર that 12 chapter, 12 અને 13 જે છે એ થોડા અલગ છે, એ રીડ કરી શકાય એવા છે. જોકે એટલે કહી શકાય કે જાવાનો જે પ્રોગ્રામના જે ચેપ્ટર્સ છે એનો વેટેજ વધારે હોય. પણ થિયરિકલમાં એવું થાય છે કે છોકરાઓ શું કરે છે કે જાવાના પ્રોગ્રામ ટફ પડતા હોય છે જ્યારે પ્રેક્ટિકલ કરતા હોય ત્યારે, જેના કારણે એના એમસીક્યુને કવર કરવા એમને એવું લાગે કે નહીં ફાવે અથવા તો એવોઇડ કરતા હોય છે. એવું નથી હોતું. જે ફાવે છે એ કરે છે, જે નથી ફાવતા એ નથી કરતા, એવું નથી હોતું. તમે થોડોક ટાઈમ આપો, એક પ્રકારની લેંગ્વેજ જ છે, કંઈ મોટું કશું છે નહીં, બરાબર? તમારા જે તે ટીચર્સ છે એ તમને ભણાવે છે, એક વખત ફરીથી એમને મળો. બાકી તમે એક બે પ્રોગ્રામને જોશો તો ઘણા બધા એમસીક્યુ કવર થશે તમારા, ઘણા બધા પ્રોગ્રામ જાતે લખતા થઈ જશો, બરાબર? શરૂઆતના જે ચેપ્ટર્સ છે એ ચેપ્ટર્સમાં તો સારા એવા માર્ક્સ મેળવો જ છો, કારણ કે મેં સ્ટુડન્ટ્સને શરૂઆતના જે અમારી એક્ઝામ લેવાતી હોય છે એ છોકરાઓના રિઝલ્ટ જોવાથી ખ્યાલ આવે છે કે એમાં સારા એવા માર્ક્સ લઈ આવે છે. જે પ્રોબ્લેમ પડે છે, ફેક્ટ કહું છું કે 6 to 11 ચેપ્ટરમાં જ પ્રોબ્લેમ થતી હોય છે, બરાબર? એટલે થોડોક ફોકસ એ ચેપ્ટર્સ દરમિયાન કરજો અને એની અંદર સારા એવા માર્ક્સ લઈ શકાય છે. કેવી રીતે લઈ શકાય, શું કરી શકાય? તો ઓપ્શન એક જ છે. દેખો, આપણું કોમ્પ્યુટર બે રીતે બનેલું છે, મતલબ કે વિષય આપણો બે રીતે છે, થિયરી અને પ્રેક્ટિકલ. થિયરીમાં તો ટીચર ક્યારેક ટોકથી ભણાવી દે છે, ચાલશે, બરાબર? પ્રેક્ટિકલમાં જ્યારે લઈ જવામાં આવે છે ત્યારે તમને ખબર નહીં હોય, પણ ઘણા બધા પ્રેક્ટિકલની અંદરથી જ આપણને પ્રશ્નો કવર થઈ જાય છે. કેવી રીતે? ફોર એક્ઝામ્પલ, તમે કમ્પોઝરનું કોઈ સ્ક્રીન ચાલુ કરી છે, રાઈટ? એમાંથી જ મેં તો જોયા છે કે ઘણા બધા પ્રશ્નો આપણને સ્ટેપ બાય સ્ટેપ પૂછે છે કે આના પછી આ સ્ટેપ, મતલબ કે આ પ્રેક્ટિકલ કરવા માટેના સ્ટેપ કયા? ચાર ઓપ્શન આપેલા હોય છે, એમાંનો એક સાચો હોય છે, રાઈટ? પણ જે વિદ્યાર્થી આ પ્રોપર સ્ટેપ સાથે એને પ્રેક્ટિકલ કરેલું હશે તો એને એમસીક્યુ કેવી રીતે આ ખોટો પડે, બરાબર? તો આવા ઘણા બધા પ્રશ્નો મારી જોડે ઉદાહરણ છે કે જેના કારણે તમારા એમસીક્યુ ખોટા પડવાના ચાન્સ હોય છે. પણ એમ તમારા પ્રેક્ટિકલ સારા હશે અને પ્રેક્ટિકલ ઉપર થોડુંક વધારે ભાર મૂક્યો હશે તો ઘણા બધા એમસીક્યુને આપણે કવરઅપ કરી શકીએ છીએ, રાઈટ? એટલે એમસીક્યુને, કારણ કે એમસીક્યુ જ છે આપણું મેઇન તો, એટલે એમસીક્યુને ગોખવાથી તો ક્યારેય નહીં આવડે, પણ તમે ટ્રાય કરો કે એને રીડ કરો. રીડ તો મસ્ટ બી છે, સમજો, રીડિંગ કર્યા વગર કશું નહીં થાય એવું, અને કોઈ એક બુકને પકડીને બેસવાથી કશું નહીં થાય. ટેક્સ્ટ બુકને પ્રાધાન્ય આપો. ટેક્સ્ટ બુકની અંદર શું હોય છે, તો હું તમને ટેક્સ્ટ બુકની વાત કરું. ટેક્સ્ટ બુકને ક્યારેક તમે એને ધ્યાનથી જોયું હોય ને તો બોર્ડે જ આપણને હિન્ટ આપી દીધી છે કે જે મહત્ત્વના મુદ્દા છે અને મહત્ત્વના ટોપિક છે ને એને અલગ ફોન્ટની અંદર આપેલા છે.
એ પિંક કલરમાં હોય છે, એ બ્લુ કલરમાં હોય છે. તમારું ધ્યાન ત્યાં જવું જોઈએ કે આ જ મેઇન મુદ્દા હોઈ શકે છે. તો એક હાઇલાઇટર પેન લઈ લો તમે, બરાબર? એ મુદ્દાને તમે હાઇલાઇટ કરીને રાખો, નોટની અંદર નોટ કરો અલગથી. અને એકાદ વખત તમે, હું તો કહું છું, ટ્રાય કરો કે એક પેપર તમે ખુદ જ એમસીક્યુનું ક્યાંકથી લઈને બોર્ડનું પેપર તમે ખુદ સોલ્વ કરો આ રીતે મહેનત કરીને, અને પછી જુઓ તો કે એની અંદરથી કેટલા સાચા પડ્યા. ઓકે, તો એક આ વસ્તુ કરી શકાય છે. તો હાઇલાઇટ કરીને જે તે મુદ્દા નોટ કરેલા હશે ને, મેક્સિમમ એ જ એમસીક્યુ બનતા હોય છે. બીજું કે આપણો જે પેપરનો જે સમય છે, બાકીના સબ્જેક્ટ પ્રમાણે એનો તુલનામાં આપણો સબ્જેક્ટનો સમય ઓછો હોય છે, બરાબર? હવે સમય ઓછો છે એટલે એવું નથી કે તમારે 100 માર્ક્સનું પેપર ઓછું થઈ જશે. ના, 100 માર્ક્સનું પેપર આપણે કમ્પ્લીટ જ કરવાનું છે. એમસીક્યુમાં આપણે ધ્યાન દઈને કમ્પ્લીટ કરવાનું છે 5, 5:15 સુધીની અંદર, બરાબર? પણ લેન્ધી ક્વેશ્ચન્સ આવી જતા હોય છે ઘણી વખત, તો એમાં આપણે એવું ટ્રાય કરી શકીએ કે તમને જે આવડે છે, તમે જેમાં શ્યોર છો, એની ઉપર તમે ટીક કરીને રાખો અથવા તો એને ટીક જ કરી દો શ્યોર હોય તો, બરાબર? અને જે તમે ડાઉટફુલ જેવા લાગે છે એને છેલ્લે રાખો, પછી એને થોડું વાંચો કે આ શું કહેવા માગે છે અને પછી તમે એને હેન્ડલ કરો, તો પણ તમારા એમસીક્યુ ઘણા બધા સાચા પડવાના ચાન્સ છે. એમસીક્યુ ખોટા મતલબ માર્ક્સ ગયો એવું કહેવાય છે, બરાબર છે? એટલે અને બીજું એક વસ્તુ એ કહી દઉં તમને કે આપણી જે પરીક્ષા છે એ એમસીક્યુ લેવલની છે, એટલે એની એમસીક્યુની ઓએમઆર સીટ આપશે. હવે ઓએમઆર સીટ હોય અને એમાં તમારે કંઈ લખવાનું નથી, તમારે પોઈન્ટ કરવાના હોય છે ઓપ્શનમાં. હવે તમને ખબર જ છે કે ચાર ઓપ્શન હોય છે, પણ ઘણા છોકરાઓ મલ્ટિપલ ઓપ્શન સિલેક્ટ કરીને આવે છે. હવે આ વસ્તુ એવી છે કે આ કોમ્પ્યુટરાઇઝ ચેક થશે, એટલા માટે તમારો જવાબ છે ને આ સાચો હોઈ જ ના શકે. હોવા છતાં પણ તમે ડબલ કર્યો છે, જેના કારણે એ કેન્સલ ગણાશે, રાઈટ? હવે આ બધી પ્રોબ્લેમના કારણે ઘણી વખત આપણા માર્ક્સમાં ઇફેક્ટ આવતી હોય છે. એટલે તમે ટ્રાય કરો કે બને તો એક જ ઓપ્શન ઉપર આપણું સિલેક્શન હોવું જોઈએ, વધારે ડાઉટફુલ ના હોવો જોઈએ, બરાબર? એટલે તમે એને નિગ્લેક્ટ જ કરો કે હું ક્યારે પણ ડબલ તો કરીશ જ નહીં. અને સેકન્ડ થિંગ કે તમારે છેલ્લે લાસ્ટમાં 100 માર્ક્સનું પેપર છે તો 100એ 100 એક વખત ગણી લો. ઘણી વખત રહી જતા હોય છે, એના કારણે 2-3 માર્ક્સ તો જતા રહેતા હોય છે, બરાબર? અંતે એક વસ્તુ ખાસ તમને કહીશ, સબ્જેક્ટ રિલેટેડ તો ઘણી બધી મેં વાત કરી લીધી, આ તમે પૂરી કરશો હું આશા રાખું છું. પણ સાથે સાથે જુઓ, તમારું હેલ્થ સારું, માનસિક રીતે તમે સારા, તો જ તમારી પરીક્ષા સારી, બરાબર? તો સ્વાસ્થ્ય માટે તમારે સારો ખોરાક લેવો જોઈએ, બરાબર? સારી ઊંઘ લેવી જોઈએ, બરાબર? અને જંક ફૂડથી તમારે દૂર રહેવું જોઈએ, બરાબર? આટલું કરશો અને પછી તમે જોજો, તમારું સ્ટ્રેસ ફ્રી એક્ઝામ જવાની છે. સો મારા તરફથી આટલું. Wish you all the best. Thank you.
નમસ્કાર દોસ્તો, બ્રિલિયન્ટ ટિપ્સના આ 17 પછી 18મા વર્ષની અંદર હું તેજેન્દ્ર ગોહિલ આપ સૌનું સ્વાગત કરું છું. હું એક પ્રાઇવેટ ઇન્સ્ટિટ્યૂટ રન કરું છું. એની અંદર મારા 23 વર્ષના અનુભવની સાથે આજે આપણી સાથે 10મા ધોરણની અંદર કઈ રીતે પેપર લખવું, તેની અંદર શું કરી શકાય છે, તેના વિશે વિગતે ચર્ચા કરીશું. સૌથી પહેલું સુખ તે જાતે નર્યા, મતલબ કે જ્યારે આપણી હેલ્થ બરોબર છે તો બાકી બધું બરોબર જ છે. માટે સૌથી પહેલું આપણું ભોજન બરોબર, જેનાથી તબિયત ના બગડે. સેકન્ડ નંબર, ઊંઘ, એ પણ એટલી જ જરૂરી છે. પરીક્ષાના હવે ગણતરીના દિવસો બાકી છે, તો એક વસ્તુ તો ધ્યાન રાખી શકીએ આપણે. ઘણી આપણી એક બોડી સાયકોલોજી છે. આ બાયોલોજીકલ સાયકોલોજી શું છે કે જ્યારે આપણે સ્કૂલેથી નીકળી અને જો નક્કી કર્યું કે મારે દાબેલી ખાવી છે, તો તમે 1 વાગશે ને દાબેલી ખાવાનું મન થશે. જો તમે 8 વાગે જમવાનો પ્રયત્ન કરો છો તો 8 વાગે જ જમશો. એમ તમે 10મા ધોરણમાં છો તો પેપર લખવાનો ટાઈમિંગ સવારે 10 વાગ્યાનો જ રાખો. આનું કારણ છે, જો આવા 20 દિવસની અંદર તમે 20 પેપર સવારે 10 વાગે લખ્યા અને 1:15 વાગે પૂરા કરશો, એટલે આપોઆપ શરીર એના માટે તૈયાર થઈ જશે કે મારે પેપર જ લખવાનું છે. આના લીધે પરીક્ષા વખતે જ્યારે સુપરવિઝનમાં જોઈએ છે, છોકરાઓ થાકી જાય છે, ઊંઘ આવે છે, એવું કશું જ નહીં થાય. બીજા નંબરની વાત, ક્યારે વાંચવું? આપણો સૌથી શ્રેષ્ઠ સમય છે બરોબર ઊંઘ લીધા પછી જ્યારે લાગે છે ત્યારે વાંચી જ લેવું. ગણિત છે તો એની અંદર દાખલા બરોબર ગણી લેવા. હવે વાત કરીએ પરીક્ષા પહેલાનો માહોલ, જે ઘરની અંદર ઘણા બધા લોકો ઢગલા બંધ સલાહ આપવા માટે બેસે, બોર્ડનું પહેલું વર્ષ છે, ધ્યાન રાખજે બેટા. આનાથી ગભરાવાની જરૂર નથી. બોર્ડનું પેપર એક સામાન્ય પેપર જ છે, પણ એને તપાસવાવાળા જે છે એ બીજેથી આવશે. તો બસ એની અંદર કેટલીક નાની નાની વસ્તુઓ ધ્યાનમાં રાખીશું, આપણું કામ ચપટી વગાડતા સારું જ થઈ જવાનું છે. જેમ કે નંબર 1, પેપર લખતી વખતે ધ્યાન રાખવાનું છે 15 મિનિટ વાંચવા માટે અને પેપરની અંદર સાચી આપણી વિગતો ભરવા માટેનું મળે છે, તો એની અંદર પ્રશ્નપત્રને બરોબર વાંચી લઈએ. સેકન્ડ નંબર, જ્યાં પણ ક્યાંય પણ કોઈ પણ ગડબડ લાગે છે તો અચૂક સુપરવાઇઝરનો સંપર્ક કરવો. કોઈ દોસ્તને ના પૂછવું, અરે ભાઈ તારે આમ થયું, મને આમ થયું, આ કોપી કેસમાં આપણે આવી શકીએ છીએ.
તો આ બાબત પર પણ ધ્યાન આપશો. હવે તમારી પાસે જે હોલ ટિકિટ, ઘણા લોકો કહે છે ને રિસિપ્ટ, જે મળી ગયા પછી એકવાર જે પણ તમારા ઘરેથી સ્કૂલ કે જે નંબર છે જ્યાં આગળ તમારો, ત્યાં પહોંચી જાઓ એક્ઝામના આગલા દિવસે, જેથી કરીને તમને ખ્યાલ આવશે કેટલો સમય જાય છે અને બને ત્યાં સુધી એક્ઝામના 15 મિનિટ પહેલાં એ જગ્યા પર પહોંચાય તેનો પ્રયત્ન કરશો. હોલ ટિકિટ ભૂલતા નહીં, એનું કારણ છે એના વગર સેન્ટરમાં પ્રવેશ નથી મળતો બેટા. એટલે આ વસ્તુને આપણે અચૂક ધ્યાનમાં રાખીશું. હોલની અંદર બેઠા, એક્ઝામ માટે બેઠા, તો અંદર પ્રવેશતા પહેલાં જ આપણું પાઉચ જે ટ્રાન્સપરન્ટ જોઈએ, બધું ટ્રાન્સપરન્ટ જોશે. પાણીની બોટલ લઈ જાઓ ટ્રાન્સપરન્ટ, બૂટ અને મોજા પણ બહાર જ કાઢવાના છે. તો પછી શા માટે બૂટ મોજા પહેરી જાઓ બેટા, ચંપલ પહેરીને જાઓ, એ વધારે મને એવું લાગે છે કે યોગ્ય છે. તો આ વસ્તુઓની સાથે જ્યારે તમે એક્ઝામ હોલની અંદર પ્રવેશ કરો છો તો શાંત ચિત્તે પ્રશ્નપત્ર વાંચીને પછી જે જવાબ આવડે છે એને પૂરેપૂરી રીતે ન્યાય આપવાનો છે. ઓપ્શનમાં હવે નવી એક બાબત જે ગવર્મેન્ટે આવી એની અંદર જનરલ ઓપ્શન આવ્યું છે અને 5/7/2024 ગુજરાત ગવર્મેન્ટની અંદર જે નવું એમેન્ડમેન્ટ આવ્યું છે એ પ્રમાણે વિદ્યાર્થી માત્ર આન્સર કી પ્રમાણે જવાબ લખે જરૂરી નથી, પણ એનો મતલબ એવો પણ નથી કે તમને ફાવે તે લખો છો. એટલે નજીકનો જવાબ હશે તો પણ માર્ક આપી શકાશે. એટલે તમારા માટે આ ટેન્શન દૂર થવાની એક મોટી વસ્તુ મળી ગઈ છે. 24 માર્કના ઓબ્જેક્ટિવ ક્વેશ્ચન છે. જોડકા જે પૂછાય છે, સૌથી પહેલાં મેચિંગ, જેમાં 1 એની સામે બી સી ડી જે આવતું એ લખીને પૂરું કરો. ખાલી જગ્યામાં આખી ખાલી જગ્યા લખવાનો સમય બગાડવાની જરૂર નથી, સીધો માત્ર જવાબ લખશો તો પણ ચાલશે. આ 5/7/2024નો જે સુધારો આવ્યો છે એ પ્રમાણે બોલું છું. એવી જ રીતે ગણિતમાં, વિજ્ઞાનમાં જ્યાં આકૃતિઓની જરૂર છે ત્યાં આકૃતિ દોરો, પણ જરૂર નથી અને છતાં આકૃતિ દોરી છે તો કંઈ મોટું પાપ નથી થઈ ગયું. એ પરીક્ષા તપાસનારા મારા શિક્ષક મિત્રો એને યોગ્ય રીતે તમને માર્ક આપવાના જ છે. સામાજિક વિજ્ઞાનની અંદર વાત કરીએ તો નકશા હંમેશા યાદ રાખજો, ઇન્ડિયન પોલિટિકલ મેપ એટલે કે રાજકીય નકશા, જેને સાદી ભાષામાં કહીએ તો અંદર રાજ્યો દોરેલા હોય તેવા જ આવે છે, એટલે કોરા નકશા જેને કહેવાય છે તેનો ઉપયોગ ના કરશો. નકશા માત્ર પેન્સિલથી જ ભરવાની ટેવ પાડો, એનું કોષ્ટક બનાવવું અનિવાર્ય છે. અને કોષ્ટકમાં બેટા જે સંજ્ઞા બનાવી છે ને એ સંજ્ઞા તમારા નકશાની અંદર પણ એવી જ હોવી જોઈએ, પછી બદલાઈ ગયું તો ભાઈ ગયા. એટલે આ વસ્તુને થોડું ધ્યાનમાં રાખી લઈએ. બીજું, તમારે ગમે તે, ધારો કે સેક્શન બી સ્ટાર્ટ થાય છે, ગમે તે 9 પ્રશ્નોના જવાબ લખવાના છે. પ્રશ્ન શરૂ થશે 27, 28, 29, 30, 31, 32 એવી રીતે આવી રહ્યા છે. એમાંથી તમે કયો લખશો? જે શ્રેષ્ઠ આવડે છે માત્ર તે જ લખવાનો છે. હવે એમાં કેટલીક ગડબડ જે થાય છે, જે પેપર તપાસતી વખતે બોર્ડમાં અમે ધ્યાનમાં આવ્યું છે એ તમને જણાવું. પ્રશ્ન નંબર 27 લખ્યો, 28 લખ્યો, 29 નથી આવડતો, જવા દો, વાંધો નહીં. 30, 31 લખ્યો, પછી અચાનક થયું યાર 29માં હું લખીશ, એવી ભૂલ ના કરશો. ક્રમ બદલાશે તો તપાસનારને તકલીફ પડશે, તો કદાચ માર્ક ઘટી શકે છે. બીજું, સેક્શન જ્યારે પતે છે ત્યારે ગણી લો કે 9 પ્રશ્નોના જવાબ લખવાના છે તો નવે નવ લખ્યા છે ને, એવું તો નથી થઈ ગયું ને કે 8 લખ્યા પૂરું થઈ ગયું. તો પહેલાં ગણી લો, એના પછી થોડીક જગ્યા છોડી અને નવું સેક્શન નવા પાને નીચે બચાવો નહીં, પેજ બચાવવાની જરૂર નથી. તમે ક્યારની એની ફી ભરી જ દીધી છે અને તમને જોઈએ તેટલી સપ્લિમેન્ટરી આપશે, માટે મહેરબાની કરીને નવું સેક્શન નવા પેજ ઉપર જ શરૂ કરવાની ટેવ રાખજો. આ સાથે પેપરની અંદર, અચ્છા, આગલા દિવસોની અંદર એક વસ્તુ કહેવાની યાદ આવી. આગલા દિવસોમાં ઘણીવાર અમે ભણતા હતા ત્યારે એવું થતું હતું, અને કદાચ આ સમયમાં હવે વોટ્સઅપ સાથે તમને જોડાયેલા છે તો થઈ શકે, બોસ પેપર ફૂટી ગયું. કોઈ પેપર ફૂટતું નથી, કાચનું હોતું નથી, કાગળનું જ હોય છે દોસ્ત. અને ફૂટી જાય અને તમે એને વાંચવાનો પ્રયત્ન કરશો ને ટેન્શનમાં આગળનું ભણેલું ભૂલી જશો. સેન્ટર ઉપર મહેરબાની કરીને ટેક્સ્ટ બુક, ગાઈડ, ડાયજેસ્ટ કશું લઈ ના જશો, ખોવાઈ ગયો, ભૂલાઈ ગયું તો. અને પેપર પતી ગયા પછી મહેરબાની કરીને કદી કદી એને સોલ્વ કરવાનો ટ્રાય ન કરશો. હા, બીજી વાર એક્ઝામ આપવી છે, નથી આપી ને તો જ એને સોલ્વ કરવા બેસો. જો બીજી વાર એક્ઝામ આપી હોય તો. આપણે એકવાર આપી એટલે વાર્તા પૂરી. બસ તો બસ, કોન્ફિડન્સ સાથે હસતા હસતા એક્ઝામ આપો. અને આ સાથે તમને સૌને મારા શુભેચ્છાઓ. Best of luck from Tejendra Gohil. Good bye.